જય Shri Ram, હરે કૃષ્ણા. આપ સૌને રામનવમીના પાવન પર્વની અનેક શુભેચ્છાઓ. આજે જે પવિત્ર દિવસ છે એ દિવસે ભગવાન શ્રીરામચંદ્રજીએ પૃથ્વી પર અવતાર લીધો હતો અને આજનો આ મંગલમય દિવસ માનવમાત્ર માટે ભગવાન શ્રીરામના આશીર્વાદ મેળવવાનો અવસર છે. ભગવાન શ્રીરામચંદ્રજીની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા બની રહે એવી અમારી પ્રાર્થના છે. અને આવી પવિત્ર રામનવમીના અવસરે આજે આપણે શ્રવણ કરી રહ્યા છીએ ભગવાન શ્રીરામચંદ્રજીના જન્મની અમૂલ્ય કથા, અને એ પણ મહર્ષિ વાલ્મીકી દ્વારા રચિત Ramayan માંથી. તો ચાલો મિત્રો, આજે આ કથા શ્રેણીના અંતિમ અધ્યાયનું શ્રવણ કરીએ. તેમજ મિત્રો, જે પણ વ્યક્તિ આ કથાને અંત સુધી સાંભળશે તેમના જીવનના દરેક દુઃખ, કષ્ટ, દર્દ નષ્ટ થશે અને તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તેથી આ કથાને અધવચ્ચે છોડવાની ભૂલ કરશો નહીં અને અંત સુધી ચોક્કસ સાંભળજો. સાથે જ પસંદ આવે તો વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો, આજની કથા શરૂ કરીએ. મિત્રો, Ramayan ની આ કથા શ્રેણીના ગયા ભાગમાં આપણે સાંભળ્યું હતું કે મહારાજ દશરથએ પહેલા અશ્વમેઘ યજ્ઞ અને પછી પુત્ર કામેષ્ઠી યજ્ઞ પૂર્ણ કર્યો અને એ યજ્ઞની પૂર્ણાહુતિ સમયે તેમને દેવતાઓ દ્વારા મોકલાયેલ ખીરનો પાત્ર પ્રાપ્ત થયો. એ રીતે દેવતાઓ દ્વારા બનાવવામાં આવેલી એ ખીર પામીને રાજા દશરથ ખૂબ આનંદિત થયા. એમ લાગતું હતું જાણે ગરીબને ધન મળી ગયું હોય. અને ત્યારબાદ એ પરમ તેજસ્વી અજોડ પુરુષ પોતાનું કાર્ય પૂર્ણ કરીને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયો. રાજાએ ખીર મેળવ્યા પછી તેમના અંતપુરની તમામ સ્ત્રીઓ અને રાણીઓમાં પણ આનંદની લહેર વ્યાપી ગઈ. રાજા દશરથ એ ખીર લઈને અંતઃપુરમાં ગયા અને સૌપ્રથમ કૌશલ્યા માતાને કહ્યું કે હે દેવી, આ ખીર તને પુત્ર પ્રાપ્તિ કરાવનારી છે, કૃપા કરીને તેને સ્વીકારો. એમ કહીને રાજાએ ખીરનો અડધો ભાગ કૌશલ્યા માતાને આપી દીધો. પછી જે અડધો ભાગ બચ્યો હતો તેમાંથી અડધો ભાગ સુમિત્રાને અર્પણ કર્યો. એ બંનેને આપ્યા પછી જેટલી ખીર બચી હતી તેનો પણ અડધો ભાગ પુત્ર પ્રાપ્તિના આશયથી કૈકેયીને આપ્યો અને પછી જે અમૃત સમાન ખીરનો અવિશિષ્ટ અડધો ભાગ રહ્યો હતો તેને લઈને મહાબુદ્ધિશાળી રાજાએ થોડું વિચાર્યું અને ફરીથી એ ભાગ સુમિત્રાને આપી દીધો. રાજા દ્વારા આપેલી એ ખીરને તમામ રાણીઓએ ખૂબ માન આપી અને ખુશીથી સ્વીકારી. તેમના મનમાં અત્યંત આનંદ છવાઈ ગયો અને રીતે રાજાએ પોતાની તમામ રાણીઓને અલગ અલગ ખીર વહેંચી. એ ઉત્તમ ખીરને ખાઈને રાજાની એ ત્રણે સાધ્વી રાણીઓએ તત્કાળ જ જુદી જુદી રીતે ગર્ભ ધારણ કર્યા. તેમના જે ગર્ભ હતા એ અગ્નિ અને સૂર્યના જેવા તેજસ્વી હતા. પોતાની રાણીઓને ગર્ભવતી જોઈને રાજા દશરથ ખૂબ જ ખુશ થઈ ગયા અને તેમને લાગ્યું કે હવે મારું મનોરથ પૂર્ણ થયું. એ રીતે જ્યારે ભગવાન વિષ્ણુ મહામનસ્વી રાજા દશરથના પુત્ર રૂપે અવતરણ લેવાના થયા ત્યારે ભગવાન બ્રહ્માજીએ તમામ દેવતાઓને કહ્યું કે હે દેવતાઓ, ભગવાન વિષ્ણુ સત્ય પ્રતિજ્ઞ છે, વીર છે અને આપણા બધા માટે હિતકારી છે, માટે તમે સૌ એમની સહાય માટે એવા પુત્રોની રચના કરો જે બલવાન હોય અને ઈચ્છા મુજબ સ્વરૂપ ધારણ કરવા સક્ષમ હોય, માયાને ઓળખનારા, શૂરવીર, વાયુ સમાન ગતિશીલ, નીતિશાસ્ત્રને જાણનારા, બુદ્ધિશાળી, પરાક્રમી અને કોઈથી પણ પરાજિત ન થનારા હોય, જેમણે અમૃતનું સેવન કર્યું હોય એવા દેવતાસમાન દિવ્યદેહ ધરાવનાર હોય અને અનેક પ્રકારની શસ્ત્રવિદ્યા જેવા ગુણોથી યુક્ત હોય. મુખ્ય મુખ્ય અપ્સરાઓ, ગંધર્વ સ્ત્રીઓ, યક્ષ અને નાગકન્યાઓ, રીંહણીઓ, વિદ્યાધર, કિન્નર અને વાનર સ્ત્રીઓના ગર્ભમાંથી તમારા સમાન પરાક્રમી વારરૂપ પુત્રોની ઉત્પત્તિ કરો. હે દેવતાઓ, મેં તો પહેલેથી જ વૃક્ષરાજ જાંબવાનની રચના કરી દીધી છે. એક સમયે હું જાંભી લઈ રહ્યો હતો ત્યારે જ એ મારા મુખમાંથી પ્રગટ થયા હતા. એ રીતે બ્રહ્માજીનું કહેવું સાંભળી તમામ દેવતાઓએ તેમનો આદેશ સ્વીકાર્યો અને વારરૂપે અનેક પુત્રોની ઉત્પત્તિ કરી. મહાત્મા ઋષિ, સિદ્ધ, વિદ્યાધર, નાગ અને ચારણોએ પણ વનમાં વિહાર કરતા વાનર અને રીંધરૂપે અનેક શૂરવીર પુત્રો ઉત્પન્ન કર્યા. દેવરાજ ઇન્દ્રએ વાનરાજ વાલી તરીકે પુત્ર આપ્યો અને ભગવાન સૂર્યે સુગ્રીવનો જન્મ આપ્યો. બૃહસ્પતિએ તાર નામના મહાકાય વાનરનો જન્મ આપ્યો, જે તમામ વાનર સરદારોમાં સર્વશ્રેષ્ઠ અને વિદ્વાન હતો. તેજસ્વી વાનર ગંધમાદન કુંબેરનો પુત્ર હતો. વિશ્વકર્માએ નલ નામના મહાન વાનરનો જન્મ આપ્યો, તો અગ્નિ સમાન તેજસ્વી અને સમૃદ્ધિયુક્ત શ્રીમાન નીલ અગ્નિદેવના પુત્ર હતા. તેઓ પરાક્રમ, તેજસ્વીતા, યશ અને બળમાં સર્વોચ્ચ હતા. રૂપ અને વૈભવથી પરિપૂર્ણ અને અતિ સુંદર સ્વરૂપ ધરાવનારા અશ્વિની કુમારોએ મંદ અને દ્વિવનો જન્મ આપ્યો. વરુણદેવે સુષેણ નામના વાનરને ઉત્પન્ન કર્યો અને મહાબલી પર્જને શર્ભનો જન્મ આપ્યો. હનુમાનજી જેમનું નામ છે એવા ઐશ્વર્યશાળી વાનર વાયુદેવીના પોતાના પુત્ર હતા, જેમનું શરીર વજ્ર સમાન મજબૂત હતું અને જેમની ગતિ ગરુડ જેવી હતી. તેઓ તમામ વાનરોમાં સૌથી વધુ બુદ્ધિશાળી અને શ્રેષ્ઠ ગણાતા હતા. એ રીતે હજારોથી વધુ વાનરોની ઉત્પત્તિ થઈ અને તેઓ બધા રાવણના વિધ માટે સદાય તત્પર રહેતા હતા. તેમના બળની કોઈ સીમા ન હતી. તેઓ પોતાની ઈચ્છા મુજબ સ્વરૂપ ધારણ કરતા હતા. જે દેવતાનો જેવો સ્વરૂપ, વેશ અને પરાક્રમ હતો તે પ્રમાણે જ તેમના પુત્ર પણ વીરો બન્યા અને તેમાંથી દરેક દેવતાના સમાન જુદા જુદા પુત્રોની ઉત્પત્તિ થઈ. કેટલાક વાનર રીંછ જાતિના માતાઓથી અને કેટલાક કિન્નરીઓના ગર્ભમાંથી ઉત્પન્ન થયા. એ તમામ વાનરોના શરીર અને લક્ષણો અલગ અલગ પ્રકારના હતા. એ શૂરવીર વાનરો પહાડો, વનો અને સમુદ્રો સહિત આખા ભૂમંડળમાં પ્રસરી ગયા અને એ રીતે રાજા દશરથના યજ્ઞની પૂર્ણતા થતા તમામ દેવતાઓએ પોતપોતાનો ભાગ લઈને જેમ આવ્યા હતા તેમ પાછા જતા રહ્યા. દીક્ષા સમાપ્ત થતા રાજા દશરથ પોતાની રાણીઓ સાથે, સેવાનું ટોળું, સૈનિકો અને વાહનો સાથે પોતાના પુરીમાં પ્રવેશ્યા. જુદા જુદા દેશોના જે રાજાઓ હાજર હતા તેઓ પણ રાજા દશરથનું સન્માન પ્રાપ્ત કરીને તથા મુનિ વશિષ્ઠ અને ઋષિ શૃંગને વંદન કરીને પોતાના રાજ્ય તરફ પાછા ફરી ગયા. એ બધા રાજાઓને વિદાય આપી દઈને શ્રીમંત દશરથ રાજાએ શ્રેષ્ઠ બ્રાહ્મણોને આગળ રાખી પોતાની અયોધ્યા નગરીમાં પ્રવેશ કર્યો. ત્યારબાદ રાજાના મહાન સન્માનથી ઋષિ શૃંગ પણ શાંતા સાથે પોતાના સ્થળે પાછા ગયા અને એ સમયે રાજા દશરથ પણ પોતાના સેવકો સાથે થોડા દૂર સુધી તેમના પાછળ ગયા હતા. એ રીતે તમામ અતિથિઓને વિદાય આપી દઈને રાજા દશરથ પોતાનો મનોરથ પૂર્ણ થયો જાણીને પુત્ર પ્રાપ્તિની રાહ જોઈને સુખથી રહેવા લાગ્યા. યજ્ઞ પૂર્ણ થયા પછી 6 ઋતુઓ વીતી ગઈ અને ત્યારબાદ 12મો મહિનો એટલે કે ચૈત્ર મહિનાની શુક્લ નવમીના દિવસે પુનર્વસુ નક્ષત્ર અને કર્ક લગ્નમાં કૌશલ્યા દેવીએ દિવ્ય લક્ષણોથી યુક્ત સર્વલોક દ્વારા વંદિત જગતના ઈશ્વર એવા ભગવાન શ્રીરામને જન્મ આપ્યો. એ સમયે 5 ગ્રહો પોતાના ઉચ્ચ સ્થાને હતા અને લગ્નમાં ચંદ્ર સાથે બૃહસ્પતિ પણ સ્થિતિ પામ્યા હતા. જેમ ભગવાન વિષ્ણુ ખીરરૂપ હવિષ્યના અડધા ભાગથી પ્રગટ થયા હતા, એ રીતે કૌશલ્યા દેવીના મહાભાગ પુત્ર શ્રીરામ ઇક્ષ્વાકુ વંશનો આનંદ વધારનારા હતા. તેમના નેત્રોમાં લાલિમા હતી, હોઠ લાલ, ભુજાઓ વિશાળ અને અવાજ ધુંધુભી જેવી ઘંઘાટભરી હતી. એ અમિત તેજસ્વી પુત્રથી કૌશલ્યા રાણીની ખૂબ શોભા વધી હતી. જેટલી દેવતાઓના રાજા ઇન્દ્રથી માતા અદિતિની શોભા વધી હોય. મિત્રો, એ બધા માટે આજે ભગવાન શ્રી રામચંદ્રજીના અવતારના દિવસ પર ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ત્યારબાદ કૈકેયી માતાથી સત્યપરાક્રમી ભરતનો જન્મ થયો, જે ભગવાન વિષ્ણુના ચતુર્થાંશથી પણ થોડા ઓછા અંશથી પ્રગટ થયા હતા. તેઓ તમામ સદ્ગુણોથી સંયુક્ત હતા. ત્યારબાદ રાણી સુમિત્રાએ લક્ષ્મણ અને શત્રુઘ્ન આ બે પુત્રોને જન્મ આપ્યો. બંને જ વીરો ભગવાન વિષ્ણુના અર્ધાંશથી સંપન્ન હતા અને દરેક પ્રકારની શસ્ત્રવિદ્યામાં પારંગત હતા.
ભરત સદાય પ્રસન્નચિત્ત રહેતા હતા અને તેમનો જન્મ પુષ્ય નક્ષત્ર અને મીન લગ્નમાં થયો હતો. સુમિત્રાના બંને પુત્ર આશ્લેષા નક્ષત્ર અને કર્ક લગ્નમાં જન્મેલા હતા અને એ સમયે સૂર્ય ભગવાન પણ પોતાના ઉચ્ચ સ્થાનમાં વિરાજમાન હતા. રાજા દશરથના આ ચારેય મહામનસ્વી પુત્રો જુદા જુદા ગુણોથી યુક્ત અને અતિશય સૌમ્ય સ્વરૂપ ધરાવનારા હતા. તેઓ ભાદ્રપદ નામના ચાર તારાઓ સમાન તેજસ્વી લાગતા હતા. તેમના જન્મ સમયે ગંધર્વોએ મધુર ગીતો ગાયા, અપ્સરાઓએ નૃત્ય કર્યા, દેવતાઓની ધુંધુભીઓ વગાડાઈ, આકાશમાંથી પુષ્પવર્ષા થવા લાગી અને આખી અયોધ્યામાં ભવ્ય ઉત્સવ મનાવવામાં આવ્યો. લોકોની ભારે ભીડ એકત્રિત થઈ ગઈ. ગલીઓ અને રસ્તાઓ લોકોને કારણે ખચાખચ ભરાઈ ગયા અને અનેક નટ અને નૃત્યકાર પોતાની કળાઓ રજૂ કરવા લાગ્યા. સર્વત્ર ગીત, સંગીત અને લોકોના ઉલ્લાસના અવાજ ગુંજવા લાગ્યા. દિન દુખીઓને વિતરણ કરવામાં આવેલા નાના મોટા તમામ પ્રકારના રત્નો ત્યાં અહીં ત્યાં વિખેરાયેલા દેખાતા હતા. રાજા દશરથે સૂત, માગધ અને વંદીજનોને યથાયોગ્ય પુરસ્કારો આપ્યા અને બ્રાહ્મણોને ધન તથા હજારો ગાયોનું દાન આપ્યું. 11 દિવસ પછી મહારાજે બાળકો માટે નામકરણ સંસ્કારનું આયોજન કર્યું. એ સમયે મહર્ષિ વશિષ્ઠે આનંદભેર તમામ બાળકોના નામ રાખ્યા. મોટા પુત્રનું નામ તેમણે Ram રાખ્યું, જે શ્રીરામ મહાત્મા હતા. કૈકેયી પુત્રનું નામ ભરત અને સુમિત્રાના એક પુત્રનું નામ લક્ષ્મણ અને બીજાનું શત્રુઘ્ન રાખવામાં આવ્યું. રાજાએ બ્રાહ્મણો, પૂર્વવાસીઓ અને સમગ્ર જનપદના લોકોને ભોજન કરાવ્યું. બ્રાહ્મણોને અનેક તેજસ્વી રત્નોના સમૂહનું દાન આપ્યું અને મહર્ષિ વશિષ્ઠે સમય પ્રમાણે રાજાને બધા બાળકોના જાતકર્મ વગેરે તમામ સંસ્કારો સંપન્ન કરાવ્યા. એ બધામાં શ્રીરામચંદ્રજી સૌથી મોટા હતા, પણ પોતાના વંશની કીર્તિધ્વજ પણ હતા. રાજાના તમામ પુત્રો વેદવિદ્વાન અને શૂરવીર હતા અને બધા જ જ્ઞાનમાં પારંગત અને સમસ્ત સદ્ગુણોથી યુક્ત હતા. તેમ છતાં પણ સત્ય પરાક્રમી શ્રી રામચંદ્રજી સૌમાં સૌથી વધુ તેજસ્વી અને સર્વ લોકોના ખાસ પ્રિય હતા. તેઓ નિષ્કલંક ચંદ્રમા સમાન શોભા પામતા હતા. તેમને હાથીના ખભા અને ઘોડાની પીઠ પર બેસવા તેમજ રથ હાંકવાની કલામાં સન્માનજનક સ્થાન પ્રાપ્ત થયું હતું. તેઓ હંમેશા ધનુર્વેદના અભ્યાસમાં તત્પર રહેતા અને પિતાજીની સેવા માટે સમર્પિત રહેતા. લક્ષ્મીનો વધારો કરનારા લક્ષ્મણ બાળપણથી જ શ્રીરામચંદ્રજી માટે અત્યંત પ્રેમભાવ ધરાવતા હતા. તેઓ પોતાના મોટા ભાઈ લોકભીરામ શ્રીરામને હંમેશા પ્રિય માનતા અને પોતાનું સમગ્ર શરીર તેમની સેવામાં લગાડી દેતા. શોભાસંપન્ન લક્ષ્મણ શ્રીરામ માટે બહાર ફરતા પ્રાણ સમાન હતા. પુરુષોત્તમ શ્રીરામને પણ લક્ષ્મણ વિના ઊંઘ નહોતી આવતી. જો તેમને માટે શ્રેષ્ઠ ભોજન લાવાતું તો તે પહેલા લક્ષ્મણને જ આપી દેતા.
આ જ રીતે લક્ષ્મણના નાના ભાઈ શત્રુઘ્નને ભરતજી પ્રાણોથી વધારે પ્રિય હતા અને તેઓ પણ ભરતજીને હંમેશા પોતાનાથી પણ વધારે પ્રેમ કરતા. આ ચારે મહાભાગ્યશાળી પ્રિય પુત્રોથી રાજા દશરથને અત્યંત આનંદ પ્રાપ્ત થતો હતો. જ્યારે આ બધા બાળકો સમજદાર બન્યા ત્યારે તેઓ સર્વ સદ્ગુણોથી યુક્ત થઈ ગયા. તેઓ બધા જ લજ્જાશીલ, યશસ્વી, સર્વજ્ઞ અને દૂરદર્શી હતા અને આવા અસરકારક તથા અત્યંત તેજસ્વી પુત્રોની પ્રાપ્તિથી રાજા દશરથ ભગવાન બ્રહ્મા સમાન આનંદમાં રહ્યા અને સુખથી પોતાના રાજ્યમાં વસવાટ કરતા રહ્યા. તો મિત્રો, આ હતી રામનવમીના પાવન પ્રસંગે ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મની કથા. મિત્રો, અમને આશા છે કે આપને અમારા દ્વારા સંભળાવવામાં આવેલી આ પ્રમાણભૂત Ramayan કથા પસંદ આવી હશે. અને મિત્રો, આજે રામનવમીના દિવસે ભગવાન શ્રીરામચંદ્રજીના જન્મની આ કથા જે કોઈ શ્રવણ કરે છે તેને ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તો જો આપને આજની કથા સારી લાગી હોય તો તેને તમારા મિત્રો, પરિવારજનો અને સંબંધીઓમાં પણ જરૂરથી શેર કરો, જેથી આજે આ પાવન દિવસે તેઓ પણ શ્રવણ કરીને પુણ્યના ભાગીદાર બની શકે. અને જો આપને અમારા દ્વારા સંભળાવવામાં આવતી આ વૈદિક પ્રમાણભૂત જ્ઞાનની કથાઓ અને તેનો પ્રચાર પ્રસારનું કાર્ય સારું લાગતું હોય તો આપ પણ આ સંસ્કૃતિના પ્રચાર પ્રસારમાં તમારું યથાશક્તિ યોગદાન આપી શકો છો. મિત્રો, જો તમે પણ આટલા સુધી ભગવાન શ્રીરામચંદ્રજીની આ પાવન કથા સાંભળી ચૂક્યા હોવ તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય Shri Ram અવશ્ય લખજો. તેમજ ચેનલ પર નવા હોય તો ચેનલને પણ જરૂર સબસ્ક્રાઇબ કરજો. જય Shri Ram.